दुर्गादास जी महाराज की दुर्गादास जी महाराज की आपद अनंत हरतार दाता राम सर्व संपदा श्री राम भोयो भयो नमो नमः गुरुड ब्रह्मा गुरुड विष्णु गुरुड देव पाहि गुरु साक्षात परी ब्रह्म तस्मै श्री गुरुवे नमः बोलो श्रीलाल जी महाराज की जय हम तो चला जाओ अपना सायला गांव माटे खूब दुखद घटना बनी गई जी सायला આજે સમગ્ર ગુજરાતનીંદરની તિસ્ને વિદેશની અંદર એક આધુ સ્થાન કે જેને રોટલો અને ઓટલો વિશ્વની અંદર આજે પ્રચલિત છે અને એવી સંસદા ના નવમા આચાર્ય ગાંધીપતિ દુર્ગાദാસજી બાપુ અંગ્રેજોના ઘણા સમયથી ઘણી ઘણી ચર્ચાઓ ચાલીતી હતી

ઇતો જને વિદના થજો એને થાય પણ આતરે વર્તમાનિયર કેવા છે પોલીનો મકરો મન બનાવી દે તો બધાય કોને બનાવી દેનો મને અનવા સંતો બની ગયા બધા ગદાલ ગબરાણી અંદર બસ તાજય ઇત કે માધવદાસજી બાપુને સાયનાની ગાતી લેવી દી એટલે ધુગાદાસજી બાપુને આ પ્રમાણે સય જ

कायदा कानूनी अंतर्गत साहेब अगं जे विज्ञान चर्चा થઈ ગઈ મને પોતા काही खबर नव्हती મને તાત્કાલિક બોલાવ અને મારી સાથળા दरबार पण હતા કોના હતા આપણે અમારી સાથે હા એટલે એ બગાને ખબર છે કે મે તાત્કાલિક બોલાવ પણ આની તમારી સફી એટલું સદ્ગંધુ હું છું કે મને ગાડીનો કોઈ મોહ ન હતો કે બાપુને કહ્યું અને જીકે પણ મને પારંગ गेटिंगला जा आदेश दे

એટલે કેવન મતલો કે આ સંકટનો રથન દે સંજોગનો નિશ્ચય ભાવી હતો અમે પર બાપ પાસે માફી માંગીએ કે આયોગિતનું તન લઈ ગયા એ અમારા માટે તો ન કહેવાય પણ સુખના જીત થઈ થઈ ગયો

અને બધાએ આ રોજગારને ગુરુ પરંપરાને બધા રાજી પૂર્વક કરી દીધો છે પણ તમે બધા ભક્તો આવ્યા છે બહુ આનંદની વાત કહેવાય આ આવવાનું મૂળ કારણ કે તમને જો સંસ્થા પ્રત્યે આસ્થા છે તમને લગાવો છે કે આ ગુરુ દ્વારા અમારો છે અને આ મંદિરને આ આવે તમે લોકો આ દિવસ તો કંઈક ને કંઈક તો કરતા જ હશો બાપુના માટે સંસ્થાના માટે પણ આજે અમારા આચાર્ય મહારાજ આવી ગયા

બাকি સંતો બ다가ને પ્રેમ કરે છે સંસ્થાને બાપુને અધ્યાસુલે કોઈ બાતનો કોઈ આદેશ સુનો અમે કંઈ ખોકરાયું નથી બાપુ કે આ કરવાનો છે ને થઈ જાય મારા માટે અમને આજે વાત છે કે શે પ્રમાણે જ કરવાના છે પણ જીવે બાર પેટન છે તો તમાર ગામના બધા મારા સરપંચ પણ બેઠા છે એના હસ્તના ગૌ છું અને આ બધા ઘડી પર ઉતરે છે કે જીવે પણ બાર પેટન મને મળ્યો છે કે ટોટલી પૂજે બાપુનો સુફર કરી દેવાનો છું એની કાર્યવાહી ચાલુ થઈ જશે મારે કાંઈ જોઈતું નથી મને શ્રાદ્ધિ રહેવા દો સત્સંગ અને કથા કરવા દો બસ આટલું મારા માટે તો મારું જીવન ધન્ય બની જશે બાકી આપણને આશીર્વાદ હોવા જોઈએ સંતોના ભાવ ભાવ કાંઈ